મિત્રો ગરવાગઢ ગિરનાર ભગવાન ગુરુ દત્તાત્રે પગના દર્શન તો તમે કર્યા જ હશે પણ વાત કરીશું ઉત્તર પ્રદેશમાં ચિત્રકૂટમાં મંદાકીની નદીને કાંઠે અત્રિમુનિ અને સતી અંસુયા આશ્રમ બાંધીને રહે છે હવે સતી અંસુયા પતિ ભક્તિ એટલી પ્રખ્યાત કે દરેક જગ્યાએ સતી અંશુયા પ્રશંસા થાય અને સતી અંશુયા જેવી પતિ ભક્તિ કોઈની નહીં પતિ પારાયણ સ્ત્રી પતિનું કહ્યું કરે અને પતિને જમાડીને જમે આવી પતિ ભક્તિ કરનારી સ્ત્રી પ્રશંસા થવા લાગી હવે બન્યું કે એક વખત નારદજી મૃત્યુલોકમાં ફરતા ફરતા આવે છે અને સતી અંસુયા આશ્રમ આગળથી નીકળે છે અને તેમણે જોયું કે આહાહા વૈકુંઠ ની સ્ત્રી પણ આ સ્ત્રીને પહોંચે નહીં સતી અંસુયા ની ભક્તિ બહુ ગમી અને દરેક જગ્યાએ સતી અંસુયા ની પ્રશંસા સાંભળી અને પછી નારદજી ગયા અને પાર્વતીજી અને લક્ષ્મીજી બેઠા છે અને નારાયણ કરતા નારદ મુનિ આવ્યા અને હસ્તે ચહેરે આવીને ત્રણેય માતાને નમસ્કાર કરે છે ત્યારે લક્ષ્મીજી પૂછે છે કે નારદજી આટલા મંદ મંદ કેમ હસો છો એટલે નારદજી કહેવા લાગ્યા કે માતા મૃત્યુ મૃત્યુલોકમાં ગયો હતો અને સતી અંશુયા ની પતિ ભક્તિ અને સતીપણું જોઈ હું તો જોતો જ રહી ગયો સતી પતિ વખાણ થાય છે અંશુની ખરેખર એ સ્ત્રી તમારાથી પણ વિશેષ ગણાય અને આવા શબ્દો સાંભળીને ત્રણેય દેવીઓને ખોટું લાગ્યું અને એમને એમ થયું કે તો તો અંસુયાનું સતીપણું આપણે જોવું જ પડશે અને એની ભક્તિનો ભંગ કરવો જ પડશે અને આવ વિચારીને ત્રણેય દેવીઓ ચર્ચા કરે છે અને ત્યાં બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આમ ત્રણેય દેવો ત્યાં આવી પહોંચ્યા ત્યારે સતી પાર્વતીજી બોલ્યા કે નાથ તમે સાંભળો અમારું એક કામ તમારે કરવાનું છે એટલે ભોળાનાથ બોલ્યા કહો ને સતી મારે શું કરવાનું છે પછી તો એક સાથે ત્રણેય દેવીઓ પોતપોતાના પતિને કહેવા લાગ્યા કે તમે મૃત્યુ લોકમાં જાઓ અને સતી અંસુયાનું પતિવ્રતા ધર્મ ભંગ કરાવો મારે જોવું છે કે પતિવ્રત ભંગ કરે છે કે નહીં ખરેખર શું એ સાચે જ સતી છે કે નહીં તે મારે એનું પારખું કરવું છે અને પોતાના પત્નીઓનો આવો આગ્રહ જોઈ અને ત્રણેય દેવો નક્કી કરે છે કે ચાલો ત્યારે જોઈએ કે આ સતી અનસુયા કેવી સતી છે અને આવ વિચારીને ત્રણેય દેવોએ સાધુનો વેશ ધારણ કરીને સતી અનસુયા આશ્રમમાં આવે છે અને જ્યારે આ ત્રણેય બ્રાહ્મણોનો વેશ ધરીને આવ્યા ત્યારે અત્રિ ઋષિ આશ્રમમાં નહોતા અને સતી અંશુયા એકલા જ હતા એટલે પિક્ષા બે કહીને ત્રણેય સાધુ ઉભા રહ્યા અને સતી અંશુયા વનફળનો થાળ ભરીને પિક્ષા આપવા આવે છે એટલે આ ત્રણેય સાધુ બોલ્યા કે માં અમારે વનફળ નથી ખાવા અમારે તો તમે જે રસોઈ કરો ને એ અમારે પાટે બેસીને જમવું છે કાંઈ વાંધો નહીં આવો બેસો હું હમણાં જ રસોઈ કરું અને તમને જમાડું અને પછી તો કહેવાય છે કે સતી અંશુયા રસોઈ કરે છે અને થાળ પીરસીને આ ત્રણેય સાધુઓને જમવા બેસાડ્યા અને જેવામાં અનસુયા પીરસવા આવે છે એટલે આ ત્રણે સાધુ એમ કહે છે કે અમારે એમ નથી જમવું તો તો તમારે કેમ જમવું છે તમે અડધા વસ્ત્ર ઉતારો અને પછી અમને પીરશો તો જ અમારે જમવું છે નહીતર અમે અહીંથી ભૂખ્યા જતા રહીશું સતી અંસુયા સમજી ગયા કે સાધુ કોઈ દિવસ આવી માંગણી ન કરે નક્કી આ કોઈ મારી પરીક્ષા કરવા આવ્યું છે એટલે સતી અંશુયા એ હાથમાં પાણી લઈ અને જેવા ત્રણે દેવો પર પાણીની અંજણી છાટી બોલ્યા કે બાળક બની જાઓ એટલે ત્રણે બાળક બની ગયા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ નાના નાના બાળકો થઈ ગયા છ છ મહિનાના બાળ અને સતી અંશુયા પોતાનું ઓઢણું આગું કરીને વારા ફરતી ત્રણેય બાળકોને સ્તનપાન કરાવ્યું આમને તો ભૂખ લાગી ને ભોજન કરવું હતું ને તો છ મહિનાના બાળકને સ્તનપાન કરાવી અને મા અંસુયા એ બાળકોના પેટ ભર્યા પછી તો આંબાની ડાળે હિંચકો બાંધીને અને ત્રણેય બાળકોને હિંચકાવે અને માતા અંસુયા હાલરડા ગાય છે અને આમ થાતા થાતા દિવસો વીતી ગયા પણ આ બ્રહ્મા વિષ્ણુને મહેશ એ પાછા વૈકુંઠમાં આવ્યા નહીં અને આ ત્રણેય દેવીઓ મૂંઝવણમાં પડી કે અમારા પતિદેવો અંસુયા ની પરીક્ષા કરવા માટે ક્યારના મૃત્યુલોકમાં ગયા છે પણ હજુ સુધી પાછા કેમ ન આવ્યા ક્યાં રોકાઈ ગયા હશે અને આવી મૂંઝવણ કરતા ત્યાં નારદજી આવ્યા ત્યારે લક્ષ્મીજીએ નારદજીને કહ્યું કે નારદ અમારા પતિદેવો ક્યાર ના સતી અંસુયા પરીક્ષા કરવા માટે ગયા છે પણ હજુ સુધી પાછા કેમ ન ફર્યા ત્યારે નારદજીએ હસીને કહ્યું કે માતા તમારા ત્રણે ના પતિદેવો તો હજુ અંસુયાના આશ્રમમાં છે તમે જ્યાં સુધી પાછા નહીં લાવો ને ત્યાં સુધી એ પાછા નહીં આવે તમારા ત્રણેયના પતિદેવોને અનસુયાએ કેદ કરીને રાખ્યા છે જ્યાં સુધી તમે પાછા નહીં લાવો ને ત્યાં સુધી એ પાછા નહીં આવે અને પછી ત્રણેય દેવીઓને આમ થયું કે ચાલો આપણે પણ જવું પડશે અને એટલે ત્રણેય દેવીઓ લક્ષ્મીજી પાર્વતીજી અને બ્રહ્માણી એ સામાન્ય સ્ત્રીનું રૂપ લઈને અત્રિ ઋષિના આશ્રમમાં આવે છે અને અંસુયાની આગળ આવીને કહે છે કે મા અમારા પતિદેવો તમારા આશ્રમમાં આવ્યા છે તે અહીંયા ક્યાં છે ત્યાં તો બાજુમાં નારદ મુનિ પણ આવ્યા અને કહેવા લાગ્યા કે માં આજે આંબાની ડાળે હિંચકા બાંધ્યા છે એમાં ત્રણ નાના નાના બાળકો છે અને એ ત્રણે તમારા પતિદેવો છે અને આ જાણીને ત્રણે દેવીઓના મોઢા ચાખા પડી ગયા કે અરે રે આ અમારા પતિદેવ છ છ મહિનાના બાળકમાં ત્યારે માં દાંત કાઢીને કહે છે કે હા હું તમને પણ ઓળખું છું કે તમે તમારા પતિદેવોને લેવા આવ્યા છો આ છ મહિનાના બાળક એ જ તમારા પતિ છે એને ભૂખ લાગી હતી અને ભોજન કરવું હતું અને એ પણ અડધા વસ્ત્રે તો મેં તેમને બાળક બનાવ્યા અને સ્તનપાન કરાવ્યું એટલે મારું કોઈ વ્રત તૂટ્યું નહીં અને મારું સતીપણું પણ તૂટ્યું નથી હવે દેવ્યો કર કહેવા લાગી કે હવે અમારા પતિને અમને સોંપી દો એટલે અંસુયામાં બોલ્યા કે આ રહ્યા હિંચકામાં હિંચકે છે તમે લેતા જાઓ સૌ સૌના પતિને તમે જ ઓળખી લ્યો હવે તો આ દેવીઓ કેમ ઓળખે આ છ છ મહિનાના બાળકને કેવી રીતે લઈ જવા હવે આ ત્રણેય દેવીઓ મુજાણી કે હવે શું કરવું ત્યાં નારદ મુનિ બોલ્યા કે તમારા પતિ દેવને સ્તનપાન કરાવ્યું એટલે માં અંશુયા માં થયા અને તમારા પણ સાસુ થયા તો સાસુને પગે લાગો તો તમારું કઈ કલ્યાણ થાય એટલે આ ત્રણેય દેવીઓ માં અંશુયાને પગે લાગી અને ભૂલી માફી માંગી અને કહેવા લાગી કે અમારા પતિદેવને મૂળ સ્વરૂપમાં કરી દો અને અમને સોંપી દો તમને ઓળખી ન શક્યા તમારી પરીક્ષા કરવા માટે અમે જ અમારા પતિદેવોને મોકલ્યા હતા અમારી ભૂલ બદલ ક્ષમા કરો અને આવું કહીને ત્રણેય દેવીઓ અંસુયા માના પગે લાગે છે અને અંસુયામાં પણ ત્રણેયને ઊભા કરી અને પાણીની અંજણી છાટી અને પારણામાં જ્યાં સુતા તે ત્રણેય દેવોને પાછા મૂળ સ્વરૂપમાં કરે છે અને ત્રણેય દેવો પોતાના મૂળ સ્વરૂપમાં આવ્યા એટલે અંસુયામાં તેમને પગે લાગ્યા કે મેં તમને બાળક બનાવ્યા અને સ્તનપાન કરાવ્યું આમાં જો મારી કોઈ ભૂલ હોય તો મને માફ કરજો અને આવી ચર્ચા ચાલે છે ત્યાં જ અત્રિ ઋષિ પણ આશ્રમમાં આવ્યા અને બધાને ભગવાન બ્રહ્મા વિષ્ણુ મહાદેવ અને ત્રણેય દેવીઓને આ અત્રિ ઋષિને દર્શન થયા પછી ભગવાન કહે છે કે મા હવે તમે અમારા માં થયા તમે જે માંગો અમે તમને આપીએ એટલે અંશુયામાએ કહ્યું તું મને આપવું જ હોય તો તમે ત્રણે મારા દીકરા થઈને રહો પણ આ તો દેવ જેને વૈકુંઠમાં પણ એક દેવનું સર્જન કર્યું જે ગુરુ દત્તાત્રેય આપણે ગુરુ નામે ઓળખીએ છીએ એ જ બ્રહ્મા વિષ્ણુ અને મહેશ આ ત્રણે એક એક મોઢું એવી રીતે ત્રણ માથા વાળા ભગવાન ગુરુ દત્તાત્રે નું નિર્માણ કર્યું ત્રણ મસ્તક અને છ હાથ છે બે હાથમાં કમંડળ અને માળા એ બ્રહ્માનું સ્વરૂપ બીજા હાથમાં શંખ અને ચક્ર એ વિષ્ણુનું સ્વરૂપ અને ત્રીજા હાથમાં ત્રિશુલ અને ડમરુ એ ભગવાન શંકરનું સ્વરૂપ આમ છ હાથ અને છ વસ્તુઓ હાથમાં ધારણ કરેલી અને ત્રણ મસ્તક આમ ગુરુ દત્તાત્રેયનું નિર્માણ કર્યું અને તે દિવસે માક્ષર મહિનાની પૂનમ હતી એટલે એ દિવસને ગુરુ દત્તાત્રેયની જન્મ તરીકે પણ ઓળખવામાં આવે છે અને પછી તો ગુરુ દત્તાત્રેયનો ગિરનારમાં વાસ થયો અને આગળ જતા ચોવીસ ગુરુ ધારણ કર્યા અને ગુરુ દત્તાત્રેય ભગવાન સતી અંશુયાના અને અત્રિ ઋષિના પુત્ર તરીકે જગમાં પ્રખ્યાત થયા તો મિત્રો આ હતો ગુરુ દત્તાત્રેય નો ઇતિહાસ મિત્રો આવા વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ એવન ગુજરાતી